Vadodara ના વાઘોડિયા ચોકડી પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આઈસર ટેમ્પો અને ટ્રેલર વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. આઈસર ટેમ્પો સુરતથી પાવાગઢ દર્શન અર્થે જતું હતું, જેમાં આઈસર ટેમ્પોમાં સવાર યાત્રીઓ ગંભીર રીતે ઘવાયા હતા. ગંભીર રીતે ઘવાયેલા લોકોને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં 11 લોકોના મૃત્યુ થયા હતા, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો અમદાવાદમાં અનેક જગ્યા પર અકસ્માત સર્જાયો હતો, ત્યારે બંને એક આઈસર અને ટ્રેલર વચ્ચે પણ અકસ્માત સર્જાયો હતો. જ્યારે Vadodara માં પણ અકસ્માતની ઘટના સામે આવી હતી. Vadodara ના વાઘોડિયા ચોકડી પાસે ગંભીર રીતે અકસ્માત સર્જાયો હતો. આઈસર ટેમ્પો અને ટ્રેલર વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જ્યારે આઈસર ટેમ્પો સુરતથી પાવાગઢ દર્શન અર્થે જતું હતું, જેમાં આઈસર ટેમ્પોમાં સવાર યાત્રીઓ ગંભીર રીતે ઘવાયા હતા. ગંભીર રીતે ઘવાયેલા લોકોને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં 11 લોકોના મૃત્યુ થયા છે અને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.